ક્યારેક વ્યક્તિને આ દુનિયામાં ખરાબ લોકોથી ભરેલી હોવાનો અહેસાસ થતો હોય છે. દરરોજ આપણને ચોરી અને છેતરપિંડીની ઘટનાઓ બનતી હોવાની માહિતી સમાચાર માધ્યમો થકી મળતી હોય છે, ત્યારે હજુ દુનિયામાં નૈતિકતા અને પ્રામાણિક લોકોની કમી નથી તેવા ઉદાહરણો પણ સામે આવતા હોય છે. Aravalli જિલ્લાના મોડાસા શહેરમાં ફ્રૂટની લારી ધરાવતા ફિરોઝભાઈ મામુએ માનવતાની મહેક પ્રસરાવી છે. મોડાસા શહેરના માર્કેટયાર્ડના વેપારી સમીર મનાવા રમઝાન માસમાં ફ્રૂટની ખરીદી કરવા માટે દુધરવાડ ચોકડી નજીક ફ્રૂટની લારી પર ગયા હતા. તેઓ ઇફતારીની ઉતાવળમાં હજારો રૂપિયા ભરેલ પર્સ fruitlorry પર ભૂલીને ઘરે જતા રહ્યા હતા.
મારા હાથમાં પૈસા ભરેલી બેગ હતી. એ બેગ હું કોઈ જગ્યાએ ભૂલી ગયો અને હું ઘેર જતો રહ્યો. ઘેર ગયા પછી ઇફતારીના સમયે મને જાણ થયું કે મારી પૈસા ભરેલી જે બેગ હતી એ મારા હાથમાં નથી, તો ક્યાં તપાસ કરવી? તો હું 4-5 શોપ ઉપર ગયો અને તપાસ કરી, પણ કોઈ પણ જગ્યાએ મળી નહીં. લાસ્ટમાં હું એક આશા રાખીને ગયો કે આ લારીવાળા ભાઈ પાસે પણ હું ફ્રૂટ લીધું હતું, તો આ ફિરોજભાઈ મામુ કરીને ઠક્કર પેટ્રોલ પંપની આગળ ઉભરે છે. તો હું એક આશા સાથે ગયો કે લાસ્ટ આ ઓપ્શન મારું બાકી છે, તો અહીંયાથી મને લગભગ મળી જશે એમ. મારી ઈમાનદારીનો પૈસો હતો એટલે આશા તો થી જ મળશે. તો પણ હું ફિરોજભાઈ પાસે લારી પર ગયો અને એમને હું પૂછ્યું કે મારી એક પૈસા ભરેલી બેગ હતી એ તમને મળી છે? બે ઝીઝક એમને આંખો બંધ કરીને કીધું કે તમારી બેગ અહીંયા પડી હતી, એ હું સહી સલામત મૂકી દીધી છે ને તમારે જોઈતી હોય તો હમણાં હાલ આપી દઉં વગર સબૂતે, કેમ કે મને ખબર હતી તમે લાસ્ટ તમે જ આવ્યા હતા, એના બાદ કોઈ તમારા આમાં મને લાગ્યું ના કે બીજો કોઈ માણસ લઈ ગયો હશે.
જોકે વેપારીને 2-3 કલાક પછી તેમનું પર્સ યાદ આવતા ફ્રૂટ સહિત અન્ય માલસામાનની ખરીદી કરી હતી, ત્યાં દરેક સ્થળ પર તપાસ કરી હતી. છેલ્લે દુધરવાડા ચોકડી નજીક ફ્રૂટની લારી પર તપાસ કરવા પહોંચતા fruitlorry ધારક ફિરોઝ મામુ પાસે પહોંચતા વેપારીએ પર્સ અંગે પૂછપરછ કરતા લારી ધારકે પર્સ તેમનું જ છે તે અંગે ચકાસણી કરી ખરાઈ કરી પર્સ વેપારીને પરત કરતા વેપારી સમીર મનાવા અને તેમના પરિવારે ફ્રૂટની લારી ધારકની પ્રમાણિકતાની સરાહના કરી હતી. રોજે રોજ કમાઈને પેટીયું રળતા ફળની લારીવાળાની ઈમાનદારી અને પ્રામાણિકતા જોઈને લોકોમાં ઈમાનદારી અને પ્રામાણિકતા હજુ પણ જીવિત છે તેવું મોડાસાના શહેરીજનોએ જણાવ્યું હતું.
હવે ઘરાકીનો ટાઈમ હતો, આ રમજાનનો ટાઈમ છે, બરાબર. એક ભાઈ આયા, ફળ ફલાલી લીધી એમણે, ફળ ફલાલી લઈને જતા રહ્યા. એમનો પક્ષમાં પૈસા હતા, તો પછી હું આગળ જઈને જોયા કે પૈસા હતા, તો મેં ખોલ્યા કે પૈસા જોઈને હું ગભરાઈ ગયો કે આ પૈસા છે કે ના. એ પૈસા મેં દબાડીને એક બાજુ મેળ દીધા. એ વ્યક્તિ પછી અમારે રોજા ખોલ્યા પછી આયા, એમણે આવીને મને એમ પૂછ્યું કે ભાઈ, પૈસાની મારી બેગ લઈ ગઈ હતી. તે મેં એમને એમ કીધું કે પૈસાની બેગ મારા ઘરે તમારી સાજીવન છે અને તમારા પૈસાનું ટેન્શન ના રાખો, પૈસા મારા ઘરે.